બનાસકાંઠાનું સુઈગામ, જ્યાં એક સપ્તાહ પૂર્વે વરસેલા 17 ઇંચથી વધુ વરસાદથી ચારે તરફ છવાયો જળબંબાકાર. ઇન્ડો પાકિસ્તાન બોર્ડર નજીકનું નડાબેટ રણ તો જાણે દરિયો બની ગયો. અફાટ રણમાં હાલમાં દરિયાની જેમ પાણી વહેતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. રણમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. આ તરફ સુઈગામમાં સર્વેની કામગીરી શરૂ થતાં જ લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો. સુઈગામમાં સર્વે દરમિયાન કેશડોલ માટે Aadhaar card, ration card, bank passbook સહિતના દસ્તાવેજોની સર્વે ટીમે માંગ કરી છે, ત્યારે સ્થાનિકોમાં આક્રોશ છે કે હજુ અનેક ઘરો પાણીમાં ગરકાવ છે. જ્યાં પાણી ઓસર્યા ત્યાં પણ ડોક્યુમેન્ટ મળી શકે તેવી કોઈ સ્થિતિ નથી. કેટલાક લોકોને તો જરૂરી દસ્તાવેજો પણ પાણીમાં તણાઈ ગયા, ત્યારે દસ્તાવેજી પુરાવા માંગવાને બદલે તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી. આટલું જ નહીં, સર્વેના નુકસાન સામે કેશડોલની સાથે સાથે પશુઓ માટે ઘાસચારાની પણ વ્યવસ્થા કરવામાં આવે તેવી ગામના સરપંચો અને ગ્રામજનોએ માંગ કરી છે.
તમે ઘાસ માટે કોઈ ડોક્યુમેન્ટ માંગ્યા વગર ગામનો સરપંચ, ગામના બે સભ્ય અને પાંચ આગેવાન, સાત જણા કે આને ઘાસ આટલું આપવું, એ રીતે વિતરણ કરવું પડે, નકા પશુ મરે છે.
ડોક્યુમેન્ટ અત્યારે બધાની પાસે પલટી ગયા હોય, ડોક્યુમેન્ટ વગર અને રેશન કાર્ડ ઉપર તો આપે કેશ ડોલ તો સારામાં સારું રહે, પબ્લિકને સારું રહે.